પેટલાદ સિવિલ હોસ્પિટલના મહિલા તબીબની બેદરકારી આવી સામે. પ્રસૂતિ માટે આવેલા દર્દીએ આપ્યો હતો બાળકીને જન્મ. બાળકીના જન્મ બાદ બાળકી તંદુરસ્ત હોવાનું જણાવ્યું હતું તબીબે. માતાના ગર્ભમાં બાળકે મળત્યાગ કર્યો હોય સર્જરી કરવા પરિવારને જણાવ્યું. પરિવારે હા પાડ્યા બાદ તાજી જન્મેલી બાળકીને માતાથી અલગ વોર્ડમાં રખાઈ. મોડી સાંજે ફરજ ઉપરના સ્ટાફ દ્વારા બાળકીને મૃત જાહેર કરાઈ. પરિવારે મહિલા ગાયનેક તબીબ વિશ્વાબહેનને હોસ્પિટલ બોલાવતા તબીબે હવે જે થાય તે સવારે જણાવી હાથ ઉપર કર્યા. પરિવાર દ્વારા મહિલા તબીબની બેદરકારીથી બાળકીનું મોત થયાના લગાવ્યા આક્ષેપો. મોડી રાત્રિ સુધી સિવિલમાં દર્દીના સગાઓનો હોબાળો. Zakir Ali Saiyed, the Mirror News, Petlad.
Bed ઉપર લઈ ગયા પછી આજ સુધી બાળકને કોઈ બી તકલીફ હોય એ અમને જાણ કરી નથી. સિગ્નેચર કરે અમને એમ કે કોઈ બી ડૉક્ટર હોય તો ડિલિવરી ટાઈમે.
મારું નામ ધરતીબેન કૌશિકભાઈ શર્મા અને ચોવીસ તારીખે અમે અહીં આગળ આવ્યા છે. ડિલિવરી ડિલિવરી થઈ અને બાળકીને જન્મ આપ્યો અને આ ત્રણ દિવસ થયા. ત્રણ દિવસ થયા પછી બાળકીની તબિયત વધારે લથડતા એ બાળકીને ત્યાં આગળ દવાખાને સારવાર અર્થે લઈ ગયા. અમે નાના છોકરાના જે બાળક હોય, ડૉક્ટર હોય ને ત્યાં લઈ ગયા. એ આગળ જે વિશ્વા મેડમને ફોન કર્યો પણ વિશ્વા મેડમ આવ્યાને ના પાડી અને મેડમને અમે કીધું કે મેડમ, કે નાની બાળકીની તબિયત વધારે લથડી છે તો તમે આવો. તમે મેડમે ના પાડી અને અમે જે ડૉક્ટર બીજા હતા એમણે ચેક કર્યું પણ બીજે દિવસે એ ચેક કર્યું એમાં બાળકી મૃત્યુ પામી. હવે ડૉક્ટરની બેદરકારીના કારણે મારી નાની બાળકીનું મૃત્યુ થયું છે. હવે એ બાળકીને જે કોણ જવાબદાર? આ ડૉક્ટર જવાબદાર છે.
મનોજકુમાર લિંબાચિયા છે અને બાળકી જે મારી મારી ભત્રીજી છે. અને જ્યારે મૃત જાહેર કરી ત્યારે ડૉક્ટર એમ કહે છે કે એને ફેફસાની બીમારી છે, પણ એવી કોઈ બીમારી વિશે અમને જાણ કરી નથી. અને જ્યારે વિશ્વાબેન ડૉક્ટરને બોલાવ્યા પણ એમણે આવવાની ઇનકાર કરી દીધો અને એમની બેદરકારીને લીધે અમારી બાળકીનું મૃત્યુ જાહેર કરેલું છે.
શું માંગ છે તમારી?
બસ કંઈ જ નહીં, બસ અમારી બેટીને ન્યાય મળે ને એમને યોગ્ય વિશ્વાબેન ઉપર યોગ્ય પગલાં લેવાય.
ભાવેશ મેંગર છે, હું ઇન્ચાર્જ સીડીએમઓ છું. જે આપણે કીધું, જે વાત થઈ તે પ્રમાણે મારા ધ્યાન પર આવ્યું છે કે કાલે કાલે રાત્રે આવો એક બનાવ બન્યો છે. આ માટે અમે જરૂરી એક કમિટીનું એ કરી અને એક તપાસ કરીશું અને એના માટે જે બી જવાબદાર કે જે બી અમને મળશે તેની સામે અમે શિક્ષાત્મક પગલાં લઈશું. આ બાબતે અમે હવે એક મિટિંગ કરી હોસ્પિટલ ખાતે, અમારો જે છે કમિટી, એની કમિટીની એ કરી અને એને એક તપાસ કમિટીની રચના કરીશું.